તો યસ મિત્રો, કેમ છે? તો તમારે શું ખાવું છે? એક વાટકી ડ્રાયફ્રૂટ કે પછી કેલ્શિયમની ગોળી? તો મિત્રો, જાણો કે શું ખાવાથી તમારું ફ્રેક્ચર જલ્દી જોઈન થઈ જાય. તો એના માટે મુખ્યત્વે પહેલા એ જાણવું જરૂરી છે કે હાડકું શેનું બનેલું છે. તો આપણું જે હાડકું હોય છે એની અંદર 35% જે હોય છે એ પ્રોટીન હોય છે અને 60% જે હોય છે એ મિનરલનું બનેલું હોય છે. એ મિનરલની અંદર હોય છે કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક અને આયર્ન, વિટામિન ડી અને આ બધું. તો હાડકાના બંધારણ માટે જરૂરી છે પ્રોટીન. પ્રોટીનની જરૂરિયાત હોય છે 1 ગ્રામ પર કેજી પર ડે. તો આટલું પ્રોટીન તમારે રોજ લેવું જોઈએ. તો એના માટે તમે શું લઈ શકો છો? તો એક ગ્લાસ દૂધ, પનીર, મગ, ચણા, સોયાબીન બાફીને શાક બનાવીને એવી રીતે તમે કન્ઝ્યુમ કરી શકો છો. આટલું કરવાથી તમારું ફ્રેક્ચર જલ્દી જોઈન થઈ જશે. તો વિટામિન સીની પણ જરૂર હોય છે. તો વિટામિન સી જોઈએ 500 મિલીગ્રામ પર ડે. તો એના માટે હોય છે સાઇટ્રસ ફૂડ કે જેની અંદર વિટામિન સી હોય છે. તો એમાં ઓરેન્જ, લેમન, પાઇનેપલ આ બધા ફ્રૂટની રોજની એક ડીશ પ્લસ એક ગ્લાસ મોસંબીનું જ્યુસ પર ડે, આટલી વસ્તુની જરૂરિયાત હોય છે વિટામિન સી માટે. હવે જોઈએ છે કેલ્શિયમ. તો કેલ્શિયમ માટે કોઈ પ્રકારના કેલ્શિયમના ટીકડા લેવાની જરૂર નથી. જો તમે લો છો રોજનું એક કેળું પ્લસ રોજની 2થી 3 બદામ, આ ઉપરાંત રાગીમાંથી બનાવેલી રોટલી, આ ઉપરાંત ગ્રીન લીફી વેજીટેબલ જેવા કે ફ્લાવર, કોબીજ, વટાણા, કોલીફ્લાવર, આ બધા વેજીટેબલનું શાક ડેઈલી તમારે લેવું જોઈએ. તો આ ઉપરાંત જરૂર હોય છે વિટામિન ડીની. વિટામિન ડી કેટલું જોઈએ? એક દિવસનું 600 યુનિટ વિટામિન ડી જરૂરી છે. વિટામિન ડીની જરૂરિયાત શું? તો વિટામિન ડી વગર કેલ્શિયમનું પાચન આપણા શરીરમાં થતું નથી. અને આ વિટામિન ડી ક્યાંથી મળે? તો રોજનો એક ગ્લાસ દૂધ, આ ઉપરાંત રોજનું 30 મિનિટ સૂર્યપ્રકાશ સવારમાં, આનાથી તમારે વિટામિન ડી 600 યુનિટ પર ડે આપણા શરીરની અંદર મળતું હોય છે. આ ઉપરાંત આપણા હાડકાની અંદર જરૂર હોય છે આયર્નની. આયર્ન હાડકા ઉપરાંત લોહી બનવા માટે પણ ખૂબ જ જરૂરી છે. જો લોહી જ નહીં બને તો ઘા કઈ રીતે પૂરાશે અને હાડકું કઈ રીતે જોઈન થશે? તો આયર્ન શેમાંથી મળે? આયર્ન મળે રોજના 5 પેચી ખજૂર ખાવાના, 5 પિસ્તા અને સુખડી કા પછી ગોળ તમે ખાઈ શકો છો. આટલી વસ્તુ તમારા ડાયટમાં એડ કરો, તમને આયર્નની કમી કોઈ દિવસ નહીં થાય. તો આટલી વસ્તુઓ એડ કરો તમારા ડાયટમાં અને મેળવો ફાસ્ટ અને હેલ્ધી રિકવરી. જો તમારા ગ્રુપમાં કોઈ પણને ફ્રેક્ચર થયું છે તો તમે આમાંથી કયો ડાયટ લો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.